કહેવાય છે ને કે આ જમાનામાં રૂપિયા જ સર્વસ્વ છે. રૂપિયા માટે ગમે તેવા સંબંધમાં લોહી રેડાય છે, તો દોસ્તીના સંબંધની તો શું વાત કરવી. આવું જ કંઈક બન્યું છે ખેડાના મહેમદાવાદમાં.
તે બધા તમને મારનારા કઈ ના હતા?
અમદાવાદ.
મેં અમદાવાદના હતા. હા, તો તમે અહીં કેમનું આવીને પડ્યા?
આખું નામ બોલ ને ભાઈ, આખું નામ બોલ.
મારું નામ સલીમ.
મારનારનું નામ આખું બોલો.
સાજીદભાઈ મોહમ્મદ.
એવા એવા જ વળેલા. હ,
બોલ ને ભાઈ, હેડ તો છો ઝઘડો થયો બધું બોલો આમાં.
તો આ ઝઘડો થયો, તમારે કોણ જોડે ઝઘડો થયો બોલો ભાઈ.
ઝઘડો નહીં.
હે,
જે થયું હોય તમારે શું થયું, આ કેવી રીતે વગાડીને આવ્યા તમે અહીંયા અમારે ઘેર કેમનું પડ્યા?
બોલો ને.
મનુભાઈ આમલેટ વાળા માર્યો, શકીલભાઈ મોહમ્મદભાઈ વોરા જોડે સાજીદ વોરા રિક્ષાવાળા, હિમાંશુ દેસાઈ, ત્રણે જણા
હા, બીજું? હા. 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 અને ચો મારે ચો આગળ?
અહીં બહાર
પણ કઈ આગળ મારે તમને હાથનોલી માર?
રિક્ષા રિક્ષામાં છડાથી હુમલો કર્યો.
હા, પણ
તમે રિક્ષામાં હતા, ગાડીમાં હતા?
રિક્ષામાં.
આ શબ્દો છે લોહી લુહાણ હાલતમાં ખાટલામાં ઊંઘેલા સલીમ મહમદ નામના એ વ્યક્તિના, જેની પર છરીથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ભલભલાનું કાળજું કંપાવી નાખે એવા દ્રશ્યો છે ખેડા જિલ્લાના મહેમદાવાદના, કે જ્યાં સનસનીખેજ હત્યાને અપાયો છે અંજામ. મહેમદાવાદમાં ખેલાયો ખૌફનાક ખૂની ખેલ. ટ્રાન્સપોર્ટના ધંધા સાથે સંકળાયેલ વ્યક્તિની હત્યા. છાતી અને પેટમાં છરીના ઘા ઝીંકી કરાઈ હત્યા. ઓગણીસ તારીખની મોડી રાત્રે સલીમ મહેમુદ્દીન મલેક નામના વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. લોહી લુહાણ હાલતમાં તેઓ વસો તાલુકાના દેગામના રણછોડપુરા સીમ વિસ્તારમાં એક વ્યક્તિના ઘર બહાર પહોંચ્યા હતા. આ ઘર માલિકે ઘાયલ વ્યક્તિના મોબાઈલથી તેના પરિવારને ફોન કર્યો હતો અને તે લોહી લુહાણ હાલતમાં અહીંયા હોવાની માહિતી આપી. ત્યારબાદ પોલીસને પણ જાણકારી આપી હતી. થોડી વારમાં પોલીસ આવી અને ગંભીર હાલતમાં સલીમભાઈને હોસ્પિટલ લઈ જવાયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા તેમનું મોત નીપજ્યું હતું.
કાલે મારા ઉપર નવ ને છની આસપાસ ફોન આવ્યો કે દાવડા દાવડા રણછોડપુરા ગામથી કે આ વ્યક્તિ તમારા શું સગામાં થાય? મેં મારા મામા થાય. તો કે તમે અહીંયા ફટાફટ આવી જાઓ, એ સિરિયસ કન્ડિશનમાં અહીંયા પડેલ છે, એમને કોઈ છરી વડે ઘા કરેલ છે. અમે ત્યાં પહોંચતા એ લોકો પહેલાંથી ઓલરેડી એકસો આઠને કોલ કરી દીધેલું, તો એકસો આઠ અમારી પાસે જ ચાલતી હતી. અમે ત્યાં રસ્તામાં પહોંચ્યા, તો ત્યાં એમના ઘરે પહોંચ્યા, જે રણ રણછોડપુરા ગામમાં જ્યાં હતા ત્યાં એ ત્યાંથી એકસો આઠવાળા ભાઈએ આવીને એમને ચેક કર્યું કે ભાઈ ડેથ પામેલ છે.
ફોન કરનાર રૈજીભાઈએ આ કામના ફરિયાદીને જણાવેલ કે આ ફોનવાળા જે વ્યક્તિ છે એ કોણ છે.
તો આ ફરિયાદીએ જણાવેલું કે મારા મામા થાય, અને ત્યારબાદ જે આ ફોન કરનાર રૈજીભાઈએ છે તેમણે જણાવેલું કે ભાઈ તમારા મામા જે છે એમને ઈજાગ્રસ્ત હાલતમાં એ ચાલતા ચાલતા એમના ઘરે પહોંચેલા છે અને તાત્કાલિક તમે લોકો આવી જાઓ. જેથી આ ફરિયાદી રૈજીભાઈના ઘરે રણછોડપુરા ગામે પહોંચેલા તો ત્યાં આ એમના જે મામા છે સલીમુદ્દીન રહેમુદ્દીન મલેકનાઓ મરણ ગયેલ હાલતમાં ખાટલામાં પડેલા હતા.
મિત્રોએ જ સલીમભાઈની હત્યા કર્યાનો ખુલાસો. મૃત્યુ પહેલાના વિડીયોમાં આરોપીના નામનો ઉલ્લેખ. હત્યાની આખી ઘટના વસો પોલીસ સ્ટેશનની હદમાં બની હતી. સલીમ મલેક મહેમદાવાદમાં રહે છે. ટ્રાન્સપોર્ટનો વ્યવસાય તેમજ વાહનોની લે વેચનું કામ કરે છે. ઓગણીસ તારીખની મોડી રાત્રે સલીમભાઈ તેમના મિત્ર મનુભાઈ, શકીલભાઈ અને સાજિદ સાથે નીકળ્યા હતા. રિક્ષામાં બેસાડી આરોપીઓ સલીમભાઈને રણછોડપુર સીમ નજીક લઈને આવ્યા હતા. ત્યાં તેમણે છરીના ઘા મારી ભાગી ગયા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે વાહનની લેવેચ બાબતે સલીમભાઈને મિત્રો પાસેથી પૈસા લેવાના બાકી હતા. સલીમભાઈ અવારનવાર રૂપિયાની ઉઘરાણી કરતા હતા. રૂપિયાની લેતી દેતીમાં મિત્રો સલીમભાઈની હત્યાનો પ્લાન બનાવ્યો. રિક્ષામાં બેસાડી સીમ વિસ્તારમાં લઈ જઈ ગુનાને અંજામ આપ્યો.
આમાં જે કારણ જોવા જઈએ તો આ જે આરોપીઓ છે એ આરોપીઓને પાસે જે છે ભોગ બનનાર સલીમુદ્દીનભાઈ છે એ પોતે પૈસા માંગતા હતા અને તેઓ વાહનની લેવેચનો ધંધો કરતા હતા અને તે અનુસંધાને પૈસા માંગતા હતા. તો પ્રથમ એ પૈસાની લેવડ દેવડના કારણે તેઓને મારી નાખ્યા હોય તેમ ફરિયાદી જણાવે છે.
કેટલા ઘા માર્યા છે, શું છે સર?
ગળાના ભાગે ઘા છે અને પેટના ભાગે પણ છરાના ઘા મારેલા છે.
મૃત્યુ પહેલા બનાવેલા વિડીયોમાં સલીમભાઈ જેમના નામ બોલ્યા છે એ તમામ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી પોલીસે શોધખોળ હાથ ધરી છે. તો બીજી તરફ સલીમભાઈની હત્યાથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે રૂપિયાની લેતી દેતીમાં વધુ એકવાર મિત્રતાના સંબંધમાં લોહી રેડાયું છે. Kishan Rathod, Gujarat first, Mehmedabad.